તો રામ રામ ડાયરાને, સ્વાગત છે ફરીથી એક નવા vlog વિડીયોની અંદર. કેમ છો બધા મિત્રો, મજામાં ને? પહેલાં તો બધા મિત્રોને જય શ્રી રામ, જય દ્વારકાધીશ. ને કેમ છો બધા મિત્રો, મજામાં ને? બાકી ભાઈ, આપણે આજે આપણે ટ્રેક્ટર લઈને હું ને જાવેદભાઈ બર્તન ભરવા આવી ગયા છીએ. જાવેદભાઈ, કેમ છો? તો વાંધો નહીં. બાકી ભાઈ, આજનું વાતાવરણ જોઈ લો તમે, ખાલી ચેક કરો. હા, વાતાવરણ થઈ ગયું. બાકી જો ઓલો જાય છે રામદેડો, રામદે નહીં, આશીષ જી જાતો હોય. બાકી ભાઈ, તમે છે ને અમદાવાદની ફ્લાઇટ વિશે શું કહેવા માંગો એ કોમેન્ટ કરી નાખજો. લગભગ ભાઈ 300 જણા મરી ગયા છે ને, અને આપણા ગુજરાતના સીએમ ભાઈ વિજયભાઈ રૂપાણી, એનું પણ અવસાન થયું છે ભાઈ. તો બીજું શું કહે ભાઈ, જેટલા પણ લોકોનું અવસાન થયું હોય ને, એને ભગવાન દ્વારકાધીશવાળા એના આત્માને શાંતિ આપે. બીજું શું ભાઈ, આપણે બીજું શું કરી શકીએ? બાકી તમે ખાલી એક ફેરે મોસમ જોઈ લ્યો, મોસમ યા. બાકી જોઈ લ્યો, આપણું ટ્રેક્ટર પડ્યું છે. Check this out guys, guys. હાલો. તો મિત્રો, આપણે ઘેરે ફાઇનલી આવી ગયા છીએ. ઉર્વનભાઈ, એ ઉર્વંશ, એ ચોટી, અને એને બેહાડી દીધો છે ટ્રેક્ટરમાં. હુડી ઘુઘડી. હે, આમ જો જો, ના ના, લઈ. હા. તો મિત્રો, જો આપણા ખામણામાં આવી ગયો હરફ. એ ડેડકો ખાયા હતા. હવે લ્યો, કવડો જબરીનો. મિત્રો, કાલ સાંજનો વરાકડા મારે છે. ચેક કરો તમે ખાલી, જોઈ લ્યો, ચેક કરો તમે મિત્રો. હરફ જો અહીંયા ભાઈ બાથરૂમના ખાડામાંથી વયો ગયો હતો. ભાઈ મોટર ચાલુ કરી છે, પાણી જો મારા બાપ ફેરવે છે દંડો, જો પાણી ભરાઈને જો ઉપર આવે તો કદાચ.
બાકી ચાલો આગળ જોવાય, જોઈ લ્યો, હજી પાણી ફૂલો ફૂલ જાય છે. લગભગ ભાઈ 15થી 20, સોરી, 5થી 10 મિનિટ થઈ ગઈ, હજી કાંઈ અતો પતો નથી. બાકી જોવે, હાલો. કૂતરા આવ્યો, જો કાઢ્યું કૂતરું આવ્યું તો કૂતરો બને. ચાલો આગળ આગળ તમને કહેતો જાઉં હું છે ને હું આપી આગળ સાચી હકીકત.
The next day.
તો મિત્રો, મસ્ત મજાને ભાઈ બીજા દિવસની બપોર થઈ ગઈ છે અને ભાઈ આપણે છે ને આ સાઈડ આવી ગયા આપણે ખેતર કામને. વરસાદે ભાઈ બખા ચડાવી દીધા છે. જોઈ આવો થયો છે હવે ભાઈ અમારે કંઈક વરસાદ. તમારે કેવો વરસાદ છે કોમેન્ટ કરી નાખો. બાકી ભાઈ આ મેટવર છે બધું શું કહેવાય પલળી ગયું, પગ દઈને તો એ ખૂચી એમ હોય તો, એટલે આપણે આગળ જવાનું થતું નથી. અને જોઈ લ્યો, અટાણે ઘડીક ભાઈ બંધ થયો, બાકી ત્યાં સવારનું ચાલુ જ હતો. તમારે કેવો વરસાદ કોમેન્ટ કરી નાખો. હાલો તો ભાઈ આપણે જાય તો ભાઈ આપણે વિશાલની દુકાન આવી ગયા છે ને આ સાઈડ આપણે ઘર કમ જોઈ લ્યો તમે ખાલી. વરસાદી વાતાવરણ હોવાના કારણે શું કઈ નહીં. હાલો બાકી જો ભાઈ આ કબાડ બધો પડ્યો હોય. વિશાલ વાં બેઠો, મારા બાપ ત્યાં બેઠા હોય. ચાલો કન્ટિન્યુ. મિત્રો, આપણે હતાવરના પાટિયા છે ને જો વરસાદ બાકાજી બોલાવે છે, પતરા એટલે અવાજ વધારે આવે. બાકી જો ભાઈ લે પ્રભાઈ ભાઈ આપણે નાસ્તો બાસ્તો કર્યો છે. જોઈ લ્યો, કન્ટિન્યુ હાલો.